આ લોટી નાળિયેર ઈંઢોણીના સેટમાં અમે સેમ્પલ ડિઝાઇન બનાવેલા છે, જેમાં ચાર ડિઝાઇનો બનાવેલી છે. આ સેમ્પલ ડિઝાઇનમાં આપણે ચોકડીવાળી ડિઝાઇનનું લોટી નાળિયેર ઈંઢોણીનો સેટ બનાવેલો છે. આ બીજી પણ ચોકડીવાળી ડિઝાઇન બનાવેલી છે. આમાં સેમ્પલ માટે એલ્યુમિનિયમની લોટી, ઓરિજિનલ ઈંઢોણી અને ઓરિજિનલ નાળિયેર ઉપર વર્ક કરેલું છે. આ ત્રીજી લોટી નાળિયેર ઈંઢોણીના સેટમાં સિક્કલવાળી ડિઝાઇન બનાવેલી છે. આ ચારેય ડિઝાઇન સેમ્પલવાળી છે, એટલે આમાં અમે એલ્યુમિનિયમની લોટી વાપરેલી છે. અમે તાંબાની લોટી ઉપર મોતીવર્ક કરીને આપીએ છીએ. હવે આપણે જોઈએ હાથીગોટી લોટી નાળિયેર ઈંઢોણીનો સેટ. આપ જેવી ડિઝાઇન કહો એ પ્રમાણે અમે ઓર્ડરથી બનાવી આપીએ. હું ફરીવાર આપ સૌને જણાવી આપું કે આના અંદર અમે એલ્યુમિનિયમની લોટીનો ઉપયોગ કરેલો છે. અમે એલ્યુમિનિયમની લોટી ઉપર હવે કામ કરતા નથી, અમે તાંબાની લોટી ઉપર જ વર્ક કરીએ છીએ અને આપ કહો એવી રીતે કસ્ટમાઇઝ કરીને બનાવી આપીએ.